રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના બાદ રાજ્ય સરકારના વાહન વ્યવહાર વિભાગે સ્કૂલ વર્દીના વાહનોનું ચેકિંગ કરવાના આદેશ બાદ આજે આણંદ એઆરટીઓ કચેરીના અધિકારીઓ દ્વારા આણંદ શહેરમાં સ્કૂલ વર્દીમાં ફરતા અને નિયમોનો ભંગ કરતા સાતથી વધુ વાહનોને ડિટેન કરી દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શાળાના બાળકોની સુરક્ષાને લઈને આણંદ એઆરટીઓ કચેરી દ્વારા આજે આણંદ શહેરની જુદી જુદી શાળાઓમાં સ્કૂલ વર્દીમાં ફરતા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને વીસથી વધુ વાહનોની ચેકિંગ કરવામાં આવતા તેમાં પબ્લિક પાસિંગના બદલે પ્રાઇવેટ પાસિંગના વાહનોમાં બાળકોને લઈ જવામાં આવતા હતા. તેમજ ફાયર સેફ્ટીના સાધનો નહીં હોવાથી નિયમોનો ભંગ બદલ સાત સ્કૂલ વર્દીમાં ફરતી વાહનને ડિટેન કરી વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એઆરટીઓએ કહ્યું હતું કે આગામી સપ્તાહથી આણંદ જિલ્લામાં સ્કૂલ વર્દીના વાહનોની ચેકિંગ સઘન બનાવવામાં આવશે અને નિયમોનો ભંગ કરવા બદલ વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
સ્કૂલના જે બાળકો હોય છે, શાળાના બાળકો હોય છે, બાળકોના પરિવહન માટે જે વાહનો વપરાતા હોય છે તેનું ચેકિંગ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. જે બાળકોનું પરિવહન થતું હોય એવા વાહનો, ધારો કે સ્કૂલ વર્ધી વાહન છે અથવા સ્કૂલ વર્ધી રિક્ષા છે અને સ્કૂલની જે બસો છે એનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
અ, શું કાર્યવાહી કરવામાં આવી છે અત્યારે?
જે પણ નિયમાનુસાર કાર્યવાહી કરવાની થાય, નિયમાનુસાર જે વાહનમાં કાર્યવાહી કરવાની થાય, ઉદાહરણ તરીકે કે ટ્રાન્સપોર્ટ પ્રકારનું વાહન હોવું જોઈએ, જે સિલિન્ડર એ સીએનજી તરીકે વાપરે છે એનું હાઇડ્રો ટેસ્ટિંગ કરાયેલું હોવું જોઈએ, પછી જે ફાયર એક્સટિંગ્વિશરની બોટલ હોય છે તે અંદર રાખવી પડે, નિયત જે બેઠક ક્ષમતા મુજબના જે બાળકો બેસાડવાના થાય એ બાળકો બેસાડેલા હોવા જોઈએ. આ કામગીરી આ જો આ નિયમોનું પાલન કરવામાં ન આવતું હોય તો તેવા વાહનો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અત્યાર સુધી કેટલા વાહનો સામે કાર્યવાહી કરી?
આ બે દિવસથી કાર્યવાહી ચાલુ છે. અત્યારે હાલ પંદરથી વીસ જેવા વાહનોની તપાસણી કરવામાં આવી છે અને સાત જેવા વાહનો આજના દિવસે ડિટેન કરવામાં આવેલા છે.
આગળના દિવસે શું કાર્યવાહી કરવાશે આગળ?
આગળના દિવસોમાં પણ આ જ કાર્યવાહી ચાલુ રહેશે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ સ્થળે અલગ અલગ ટીમ બનાવીને આ કાર્યવાહી કરવામાં આવશે. જે પણ જે સ્કૂલ બાળકોના પરિવહન માટેની જે નિયમો અને ધારાધોરણો છે એ ધારાધોરણોના નિયમોને જે પાલન નહીં થાય, નહીં કરતા હોય જે વાહનો, તે વાહનોની અમે ચેકિંગ હાથ ધરીને દંડનીય કાર્યવાહી કરી.